પંઢરપુરમાં મહાન ભક્ત શ્રી રાકાજી અને ભક્તિમતી શ્રી બાકાજી નિવાસ કરતા હતા. ભક્ત શ્રી રાકાજી પતિ હતા અને ભક્તિમતી શ્રી બાકાજી તેમના પત્ની હતા. તેઓ બંને ખૂબ જ નિર્ધન હતા, પરંતુ તેમ છતાં પણ આ બંનેના હૃદયમાં ભગવાન સિવાય કંઈ પણ મેળવવાની ચાહના નહોતી. તેઓ બંને જંગલમાંથી લાકડા વીણી લાવતા અને તેને વેચીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. આટલી બધી ગરીબી હોવા છતાં પણ આ બંનેના હૃદયમાં કોઈ પણ પ્રકારની ભૌતિક અભિલાષા અથવા તો આકાંક્ષા નહોતી. આ બંનેનું હૃદય ભક્તિભાવથી ભરેલું હતું. એકવાર શ્રી રાકાજી અને શ્રી બાકાજીના સમકાલીન ભક્ત એવા શ્રી નામદેવજીએ તેમની આ ગરીબાઈની સ્થિતિ જોઈને ભગવાન શ્રી કૃષ્ણને તેમની ગરીબી દૂર કરવા માટે કહ્યું. ભગવાન શ્રી કૃષ્ણએ એમને કહ્યું, નામદેવ, હું તો મારા બધા જ ભક્તોને કંઈક ને કંઈક આપવા માંગુ છું, પરંતુ શ્રી રાકાજી અને શ્રી બાકાજી એટલા બધા નિષ્કામ ભક્ત છે કે તેઓ ક્યાંય લેતા જ નથી. શ્રી નામદેવજીને આ વાત ઉપર શંકા થઈ તો ઠાકોરજીએ નામદેવજીને કહ્યું, ચાલો નામદેવ, હું પ્રત્યક્ષ ચાલીને તમને શ્રી રાકાજી અને બાકાજીનો અદ્ભુત ત્યાગ બતાવું. ભગવાને શ્રી રાકાજી અને શ્રી બાકાજીના માર્ગમાં સોના મોહરોનો ઢગલો કરી દીધો. ત્યારબાદ ભગવાન અને નામદેવજી એક વૃક્ષની પાછળ છુપાઈને બધું જ દ્રશ્ય જોવા લાગ્યા. વૈદિક સંસ્કૃતિ અનુસાર બંને પતિ પત્ની થોડું અંતર રાખીને ચાલી રહ્યા હતા. લોકલાજનો વિચાર કરીને શ્રી રાકાજી આગળ આગળ અને શ્રી બાકાજી પાછળ પાછળ ચાલી રહ્યા હતા. શ્રી રાકાજી આગળ ચાલી રહ્યા હતા. તેમણે સોના મોહરો જોઈ તેઓ સમજી ગયા કે આ ભગવાનની કૃપાને કારણે જ તેમને પ્રાપ્ત થઈ છે, પરંતુ જો અમે તેને ઘરે લઈ જઈશું તો શ્રી કૃષ્ણનું ચિંતન નહીં થઈ શકે, આ મોહરોનું જ ચિંતન રહેશે. પરંતુ મારી પત્ની જે પાછળ આવી રહી છે તે કહેશે, પતિદેવ, આ મોહરો તો આપણને ભગવાનની કૃપાથી મળી છે, તેથી તેને ઘરે લઈને ચાલો. તો એવા સમયે હું તેને ના નહીં પાડી શકું. આવો વિચાર કરીને શ્રી રાકાજીએ તે સોના મોહરો ઉપર માટી નાખવાનું શરૂ કર્યું, જેનાથી તે મોહરો તેમના પત્નીને દેખાય નહીં. પરંતુ શ્રી બાકાજીએ તેમને સોનાની મોહરો ઉપર માટી નાખતા જોઈ લીધા. શ્રી બાકાજીએ તરત જ આવીને તેમને કહ્યું, પતિદેવ, આ આપ શું કરી રહ્યા છો? માટી ઉપર માટી નાખી રહ્યા છો? શ્રી બાકાજીની નજરમાં સોનાની મોહરો માટીથી વધારે નહોતી. જેને જીવનમાં સાચું ધન મળી ગયું હોય તે નકલી ધનની પાછળ નથી જતો. સાચા ધન વિશે મીરાબાઈએ પણ કહ્યું છે, પાયોજી મેને રામ રતન ધન પાયો. આપણે ભક્તિ કરીને ભગવાન નામરૂપી ખજાનાને જીવનમાં એકઠો કરવો જોઈએ. સંસારમાં ઘણા લોકો ધન એટલે કે કંચન અને સ્ત્રી એટલે કે કામિનીની પાછળ લાગેલા હોય છે, પરંતુ આપણે શ્રી કૃષ્ણની પાછળ લાગવાનું છે. જેમ કે કળિયુગના સમયમાં સ્વયં શ્રી કૃષ્ણ ચૈતન્ય મહાપ્રભુ તરીકે આવ્યા અને તે એવું કહે છે, ન ધનમ ન જનમ ન સુંદરી કવિતામ વા જગદીશ કામયે મમ જન્મની જન્મનીશ્વરે ભવતાત ભક્તિર હેતુકી ત્વયી. જેનો અર્થ થાય છે, હે સર્વશક્તિમાન પ્રભુ, મારામાં ન તો ધન સંચિત કરવાની ઈચ્છા છે, ન તો હું સુંદર સ્ત્રીઓની ચાહત રાખું છું, ન મને અનેક અનુયાયીઓની કામના છે. હું તો જન્મ જન્માંતર આપની અહેતુકી ભક્તિની જ ઈચ્છા રાખું છું. જ્યાં સુધી આપણો સંસારના ભોગો પ્રત્યે, ખાસ કરીને ધન પ્રત્યે શ્રી રાકાજી અને બાકાજી જેવો આવો ભાવ નહીં હોય ત્યાં સુધી આપણે ભગવાનને મળી શકીશું નહીં. હરે કૃષ્ણ.